શ્રી swaminarayan ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. pramukh swami મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. pramukh swami maharaj શતાબ્દી મહોત્સવની જય. સંત સંગત મુદ મંગલ મૂલા, સોઈ ફલ સિદ્ધિ સાધન સબ ફૂલા. તુલસીદાસજી સત્સંગને તમામ સાધનોના મૂળરૂપ સાધન ગણાવે છે. એવા દિવ્ય સત્સંગનો લાભ લેવા આજે રવિ સત્સંગ સભામાં આપણે સૌ ઉપસ્થિત છીએ. સૌનું હાર્દિક સ્વાગત છે. સૌને સ્નેહભર્યા જય swaminarayan. તો ચાલો આજના આ સત્સંગનો શુભારંભ કરીએ પરબ્રહ્મ ભગવાન શ્રી swaminarayanની કરુણાના સ્મરણ સાથે. ચોમાસામાં વરસાદ વરસે અને ધરતીમાંથી ધાન્ય ફૂટી નીકળે. ચોમાસાને સનાતન ધર્મની સંસ્કૃતિમાં ચાતુર્માસનું પર્વ કહેવામાં આવ્યું છે. આષાઢી એકાદશી એટલે કે દેવશયની એકાદશીથી શરૂ થતા આ ચાતુર્માસના પર્વમાં ભક્તિ અને સત્સંગના વરસાદથી આપણા અંતરના સદ્ગુણોને ખીલવવાની તક આપણને સૌને પ્રાપ્ત થાય છે. એટલા માટે જ આ ચાતુર્માસના પર્વનું આપણી સંસ્કૃતિમાં, આપણા ધર્મમાં અને swaminarayan સંપ્રદાયની પ્રણાલીમાં વિશેષ મહત્વ છે. આ ચાતુર્માસ પર્વે આપણે સૌ પણ આંતરખોજની એક યાત્રા આરંભીએ સદગુરુવર્ય પરમ પૂજ્ય વિવેક સાગર સ્વામીના વક્તવ્ય દ્વારા. આવો તેઓને વિનંતી કરીએ કે આંતરખોજના પર્વ એવા ચાતુર્માસના પર્વનો મર્મ આપણને સમજાવે. પરમ પૂજ્ય વિવેક સાગર સ્વામી.
વંદે શ્રી પુરુષોત્તમં ચ પરમં ધામાક્ષરં જ્ઞાનદં વંદે પ્રાગજી ભક્તમેવ મનઘમ બ્રહ્મા સ્વરૂપં મુદા વંદે યજ્ઞપુરુષદાસચરણં શ્રીયોગિરાજં તથા વંદે શ્રી પ્રમુખમ મહંતગુણિનમ મોક્ષાય ભક્ત્યા સદા. કવિ કાલિદાસે કહ્યું છે કે ઉત્સવ પ્રિયાહ ખલુ માનવાહ. એટલે પહેલાંના સમયમાં ઉત્સવ એટલે યજ્ઞ, પણ યજ્ઞની જટિલ પ્રક્રિયાઓથી બધા કંટાળેલા. એટલે ત્યાર પછી ભગવાનના ભક્ત એમના જન્મદિવસ અથવા કોઈક ધાર્મિક કથાઓ અથવા કે ઋતુ પરિવર્તન એવી પ્રકારના પ્રસંગોના આ ઉત્સવો શરૂ થયા. અને એ પણ નદી કિનારે, સમુદ્ર કિનારે, અરણ્યોની અંદર, મંદિરોની અંદર, એવી રીતે આ બધા ઉત્સવો એ વખતે ચાલતા હતા. હવે ધીરે ધીરે આ બધા ઉત્સવોની અંદર છે ને દૂષણો ભળવા માંડ્યા, જુગાર રમાવા માંડ્યા, અશ્લીલ ચેષ્ટાઓ થઈ, અપશબ્દો બોલાવવા માંડ્યા, પછી અમુક કેફી દ્રવ્યોનું પણ સેવન એમાં થવા માંડ્યું. એટલે આવા ઘણા પ્રકારના આ બધા દૂષણો અંદર એ ઉત્સવોની અંદર ભળ્યા. એટલે શ્રીજી મહારાજે એ પોતે વાત કરી કે મારે આ ઉત્સવો તો રાખવા છે, પરંતુ એના દૂષણો દૂર કરવા. એ કહેતા, I come to harmonize, not to destroy. I come to not to destroy but to harmonize. એટલે હું હિન્દુ ધર્મની ફૂલવાડીના ફૂલ ક્યારાની ભાંગેલી પાળોને સમારવા આવ્યો છું. એટલે જ્યાં જ્યાં આવા બધા જે હિન્દુ ધર્મના અંગોની અંદર દૂષણો દેખાતા હતા એ એમણે સમાર્યા છે. એમણે યજ્ઞો બંધ ન કર્યા, એટલે કોઈ એમણે કહ્યું કે અહિંસક યજ્ઞો શરૂ કર્યા, ઉત્સવો બંધ ન કર્યા, પણ ઉત્સવની જગ્યાએ એમણે પછી સમયાનું સ્વરૂપ આપ્યું, કારણ કે મેળા બની ગયેલા. એટલે એમ કહ્યું કે જેમ લોક થાય છે ભેળા, એમ સમજશો નહીં આ મેળા. એમણે મેળાની જગ્યાએ સમયા કર્યા. એટલે હિન્દુ ધર્મથી કોઈ નવો ધર્મ નહીં, પરંતુ એમણે એની અંદર સુધારાઓ બધા ખૂબ કર્યા અને ઉત્સવોને આ પરિશુદ્ધ કર્યા, જેમાં કથા, વાર્તા, કીર્તન, ભજન એ બધું થયા કરે એવી પ્રકારનું એમણે કાર્ય સમયમાં કહ્યું. અને એ સમયમાં એ વખતે એમણે આ શુદ્ધ ભક્તિભાવથી આ પ્રજાને ભાવ હિંડોળે એમણે એ ઝુલાવી. હવે તમે જુઓ કે બારે મહિનાના ઘણા બધા પર્વોનો ઉત્સવ બધા થયા કરતા હોય છે, અને પરંતુ જે ચાતુર્માસમાં છે ને એની વિશેષતા છે. હવે એ ચાતુર્માસ છે એ આંતર જાગૃતિનું એક પર્વ કહેવાય છે. હવે એની જરા કથા થોડી સાંભળી લઈએ કે કશ્યપની બે પત્નીઓ દિતિ અને અદિતિ, અને એના બે સંતાનોનો મોટો વિસ્તાર જે દિતિના દૈત્યો, અદિતિના આદિત્યો એટલે કે દેવો. હવે કોણ જાણે એ આ દૈવીના આસુરી સંપત્તિનું યુદ્ધ પહેલાંના વખતથી જ ચાલ્યું આવે છે, અને એ વખતે આ યુદ્ધ ચાલ્યા કરતું હતું. અને દર વખતે આ જે બધા જે દેવો હારતા હતા અને પછી એ ભગવાન પાસે ગયા કે અત્યારે દાનવોનો કાળ વધારે સારો છે, એટલે તમારે જીતાય એવું નથી, પરંતુ તમે એમની સાથે મૈત્રી કરો, કારણ કે તમારા બધા મરે છે, એમાંથી બચવા માટે અમૃત સમુદ્રમાંથી કાઢવાનું છે, એટલે તમે ભેગા થઈને અમૃત કાઢવાનું કરો અને એમ કહેજો કે અમે તમને પણ ભાગ આપીશું, એટલે તૈયાર થશે. અને એ રીતે સમુદ્ર મંથન થયું.
હવે સમુદ્ર મંથન થયું અને એમાં 14 રત્નો નીકળ્યા અને એમાં 14મા રત્ન રૂપ એ તો પછી દાનવો દેવોએ પોતપોતાની રીતે વહેંચી લીધા, પણ જેમની નજર અમૃત ઉપર હતી તો એ ધન્વંતરી અમૃતનો કુંભ લઈને નીકળ્યા. એ વખતે જયંતનો પુત્ર, અરે ઇન્દ્રનો પુત્ર જયંત એ દોડ્યો અને ઝૂંટવી લીધો અને લઈને દોડ્યો, દાનવો પાછળ પડ્યા અને પછી એની એ 4 જગ્યાએ થાક ખાવા માટે એણે કુંભ મૂક્યો અને એ જગ્યાએ આજે કુંભ મેળા થાય છે. હરિદ્વારની અંદર, અલ્હાબાદની અંદર, ઉજ્જૈનની અંદર અને નાસિકની અંદર, એ 4 નદીઓની ઉપર આ કુંભ મેળા આજની તારીખે પણ આ થાય છે. એટલે એ દૃષ્ટિથી પછી તો એ બધાએ એને પકડ્યો અને એ વખતે કંઈ નિકાલ થતો નહોતો, ત્યારે ભગવાને મોહિની સ્વરૂપ ધારણ કર્યું અને એના રૂપમાં બધા મોહ પામ્યા અને કહ્યું કે ભાઈ તમારે શું છે? કે ભાઈઓ છે અમે આમ તો, પણ આ રીતે અમારે અમૃત માટે આવો ઝઘડો થયો છે. કે એમાં શું, હું તમને સરખે ભાગે વહેંચી દઉં એમ કરીને પંગત બનાવી દીધી અને અમૃત બધા દેવોને પીરસવા માંડ્યા અને એ પ્રમાણે એમણે દેવોને અમૃત પાઈ દીધું. એટલે દેવો તો અજર અમર બની ગયા અને દાનવો જોતા રહી ગયા અને જોયું કે આ તો દગો થયો અને આવું થયું. એટલે ત્યાં જ ક્ષીરસાગર ઉપર જ મહાભીષણ બધો સંગ્રામ જામી ગયો અને એમાં જે બલિ હતા અસુરોના અધિપતિ એને મારી નાખ્યા અને પછી એને લઈ અને એ લોકો ગયા. હવે એમની પાસે એક ફેસિલિટી હતી, શુક્રાચાર્ય એ જીવતા કરતા, પણ કોઈ વખતે રિસાઈને મનાય એટલે એમને અમૃતનો ખ્યાલ આવ્યો કે પછી આપણે અમૃત પી લઈએ તો વાંધો ના આવે. એટલે એમણે કહ્યું કે ભાઈ હવે બલિને જીવતો કરો, એટલે બલિ જીવતા થયા. અને પછી આ પ્રમાણે એ બલિએ આ પ્રમાણે કહ્યું કે આમ તો ઇન્દ્રને જીતવો મુશ્કેલ છે, પણ આપણે જો 100 યજ્ઞ કરીએ એટલે શતક્રતુ કહેવાય છે, ક્રતુ એટલે યજ્ઞ, તો પછી આપણે ઇન્દ્રને જીતી શકીએ, એટલે એના સ્થાનને પ્રાપ્ત કરી શકીએ. એટલે એને 99 યજ્ઞ કર્યા અને પછી ઇન્દ્રને ચટપટી થઈ કે હવે મારું સ્થાન તો ગયું. એટલે એ સમયે પછી એ ભગવાન પાસે ગયા દેવો. આ દેવો થાકે ને પછી જ ભગવાન પાસે જાય, બાકી કંઈ તકલીફ આપે નહીં એવી પ્રકારના. અને પછી ભગવાને કહ્યું કે ભલે હું એ બધું બતાવું છું. અને પછી એમની બધી કથા તો લાંબી બહુ છે, પણ એમણે કહ્યું કે અદિતિ માતા પયોવ્રત કરે અને એ રીતે આ હું ત્યાં જન્મ ધારણ કરીશ અને આગળની વાત પછી આગળ ચાલશે. અને એ રીતે ભગવાને વામન રૂપે, એટલે ઇન્દ્રના નાના ભાઈ એટલે એનું નામ ઉપેન્દ્ર પણ કહેવાય છે, એ રીતે જન્મ ધારણ કર્યો. અને એ જે પછી કહે છે કે ચાલો વામન દ્વાદશી કહેવાય છે, ભાદરવા સુધી દ્વાદશી. અને ત્યાર પછી એ બલિ ત્યાં ગયા, જે Bharuch એટલે ભૃગુ કચ્છ એ વખત કહેવાતું, ત્યાં યજ્ઞ ચાલતો હતો અને ત્યાં ગયા. અને એ સમયે ત્યાં જઈને પછી એમણે આ પ્રમાણે બલિને બહુ બલિ પાસે જઈને એના કુળનું પ્રશંસા કરી, બહુ રાજી થયો કે માગો માગો. ત્યારે એમણે કહ્યું મને 3 ડગલા પૃથ્વી આપો. અને બસ કે 3 જ? હા, કે જેને 3 ડગલા પૃથ્વીથી સંતોષ નથી એને સમગ્ર ભૂમંડળનું રાગ મળે તો પણ સંતોષ થાય નહીં. એટલે આવું સરસ સત્ય એમના મોઢામાંથી સરી પડ્યું. અને પછી તો આ પ્રમાણે એમના ગુરુ શુક્રાચાર્ય જાણી ગયેલા કે આ કંઈ દગો છે, એટલે એ કે ભાઈ આ તો વિરાટ છે, તું સમજે વામન નથી નાના. એ કે જો આજે જો વિરાટ કરતાં ભગવાન તમે કહો છો એ હોય તો મારા કેવા ભાગ્ય કે આજે મારો હાથ ઉપર છે ને એમનો નીચે છે, માટે મેં સંકલ્પ કર્યો છે એટલે હું આપીશ જ. અને એ વખતે શુક્રાચાર્ય ઘણા પ્રયત્ન કર્યા પણ કંઈ અટક્યું નહીં. અને ત્યાર પછી તો ભગવાને આ પ્રમાણે આ રીતે એક બે પગલામાં તો એનું આખું સત્યલોક સુધી પગલું લઈ લીધું, આખું બ્રહ્માંડ માપી લીધું, ત્રિલોક તો ઠેઠ ઠેઠ બ્રહ્માંડ સુધી. અને એ વખતે બ્રહ્માએ કમંડળોથી ભગવાનના ચરણ પખાડ્યા અને એમાંથી આકાશ ગંગા થઈને પછી ભગીરથ નીચે લાવેલા, એ વાત આગળ છે. એટલે એ પ્રમાણે હવે કહે છે ત્રીજું પગલું ક્યાં, કારણ કે તું બંધાઈ ગયેલો, ત્યાં કહ્યું કે હું આપીશ, એટલે એને વરુણના પાસથી બાંધ્યો. અને પછી તો એણે કહ્યું જુઓ આ મારું શરીર પણ પાર્થિવ છે, મૂકો માથા ઉપર પગ. અને ભગવાનના માથા ઉપર પગ મૂક્યો અને સીધો અતલ વિતલ અને સુતલ ત્રીજા બેઝમેન્ટની અંદર નાખી દીધો. અને એ વખત ભગવાન પ્રસન્ન થઈ ગયા કે માગ માગ બલી, તે તો ખરેખરું મારું કાર્ય કર્યું, અરે મારું વચન આ પ્રમાણે રાખીને આપ્યું મને બધું સર્વસ્વ સમર્પણ, આત્મનિવેદન ભક્તિ કરી. ત્યારે કે મારે બીજું કંઈ જોઈતું નથી, તમે આવી રીતે મને અખંડ દર્શન આપો. એટલે એમને એ દર્શન આપવાનું કર્યું. લક્ષ્મીજીને મૂંઝવણ થઈ કે આ તો છતી ધણી, આપણે તો વિધવા થવાનું થયું, કારણ કે હવે ભગવાન તો ત્યાં જતા રહ્યા, હવે શું કરવું? એટલે રાખડી લઈને ગયા અને બલીને ભાઈ કરીને રાખડી બાંધી કે બેન શું આપું? અરે કે ભગવાન પાછા આપી દે મારા ધણી. એ કે પણ ભગવાન કે હું વચનબદ્ધ થયો છું. પછી બ્રહ્મા વિષ્ણુ અને મહેશની એક સભા થઈ અને કહ્યું કે આપણે ત્રણ ત્રણ મહિના, ત્રણ ત્રણ ચાર ચાર મહિનાના વારા કરીએ. એટલે આ પ્રમાણે દેવશયની એકાદશીથી આપણે કહે છે ને દેવ પ્રબોધિની એકાદશી સુધી વિષ્ણુ ભગવાનનો વારો આવ્યો, વિષ્ણુનો. એટલે એ વખતે ભગવાન ત્યાં એ હંમેશા જાય છે. એટલે એ વખતથી ચાતુર્માસનો પ્રારંભ થયો. હવે એમ જોઈએ કે ભગવાન જ્યારે આ અહીંથી શયન કરવા જાય છે, એમ કહે છે દેવ શયની બોલે છે. શયનનો અર્થ એવો સમજવો કે જ્યારે આપણા પાસેથી દૂર થઈને બીજે ગયા એટલે શયન જેવું જ કહેવાય ને. એટલે એ સમજીને હવે ભગવાનને રાજી કરવા માટે, ભગવાન પાછા વળે ત્યાં સુધી એમની પ્રસન્નતા માટે આપણે એ વ્રતો ઉપવાસ કરવા. એટલે એ દ્રષ્ટિથી એ પછી બધા વ્રતોનું અને એ બધું શરૂ બધું થયું. એટલે આપણે કહીએ ને કે આ દેવશયની એકાદશીથી માંડી અને આ પ્રમાણે આ દેવ પ્રબોધિની એકાદશી સુધીના જે વ્રતો છે એ બધું કહેવાય ને આખા જે ચાતુર્માસ એમાં આપણે જોઈએ કે આત્મનિરીક્ષણ માટે છે, એટલે આપણા માટે જાગૃતિનું આ પર્વ કહેવાય. એટલે એ ભક્તિ દ્વારા આપણે આ જાગૃતિ કરવાની છે, એ આપણે આમાં સમજવાનું હોય છે. હવે આપણે જોઈએ કે અત્યારે ભક્તિની ચાતુર્માસમાં મોસમ જામે છે. હવે આ એકાદશી અને આપણે નિર્જળા એકાદશી પણ કહીએ છીએ. હવે આપણે જો શિક્ષાપત્રીની અંદર પણ કહ્યું છે કે ભગવાનને રીઝવવા માટે વ્રતો કરવા, વિશેષ નિયમો ધારણ કરવા, એટલે કે આ ભગવાનની કથા શ્રવણ કરવું, પછી હરિભક્તો એકટાણા કરે, અને જે સંતો હોય એ તો ધારણા પારણા છે, ખટરસ છે, પછી બધા ચાંદ્રાયણ છે, અને બધા ઘણી પ્રકારના વ્રતો આ બધા સંતો કરતા હોય છે. પછી કથા શ્રવણ, વાંચન, ભજન કીર્તન, મહાપૂજા, નામ સ્મરણ, સ્તોત્રપાઠ, પ્રદક્ષિણા, દંડવત, આ બધા વ્રતો આ વિશેષ કરવાના. જે કરીએ ને યાદ રાખો ને એનાથી વિશેષ એવી રીતના કરવા. એ વખત તીર્થયાત્રા થાય, પારાયણો પણ થાય છે, પછી બધા સંતો પધરામણીઓ પણ કરે છે શ્રાવણ મહિનામાં, અને પછી નિયમો ધારણ કરે છે બધા જુદા જુદા. અમે આગળ કહ્યા ને વાંચનના અને બીજા ત્રીજા, એ બધા નિયમો છે ને એ સદગુણોની વાડ છે, અને એ નિયમો શિર સાટે આપણે પાળવાના. એટલે આ રોજના નિયમો તો છે, પણ આ વિશેષ નિયમો એ આપણે શિર સાટે પાળવાના. અને આપણે જોઈએ છીએ કે પછી અમુક વસ્તુઓ આ ચોમાસામાં વર્જ્ય હોય છે, રીંગણા છે, મૂળા છે, મોગરી વગેરે સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે, એટલે એનો ત્યાગ કરવાનો હોય છે. આપણે જોઈએ કે દરેક ક્ષેત્રની અંદર નિયમો તો હોય હોય ને હોય જ. તમે જો કોઈ પણ ક્ષેત્ર હોય, નિયમ વગરનું કોઈ હોય નહીં. ભલે ભગવાનમાં ન માનતા હોય એવા દેશો પણ એ પ્રકારના દેશના કાયદા હોય અને નિયમ કાયદા હોય એ નિયમો એ પાળવા જ પડે છે કે ભાઈ ચોરી ન કરાય, વ્યભિચાર ન કરાય, પછી અમુક વખતે તો બધું હોય છે ને કે પછી લૂંટફાટ ન કરાય, એવા બધા કાયદાઓ હોય છે. જે કોઈ જમણી બાજુ કે ડાબી બાજુ જે રીતનો દેશનો કાયદો હોય ત્યાં મોટર ચલાવવાની હોય છે, પછી ઇન્કમટેક્સ ભરવાનો હોય છે, એ બધા નિયમો હોય છે. એ નિયમોમાં જો ન રહે તો એને સજા ચોક્કસ થાય છે. સ્વચ્છતાના નિયમો હોય, અમુક જગ્યાએ થૂંકવું ના થૂંકવું વગેરે, એટલે એ બધા નિયમો. આપ જુઓ કે સૂર્ય અને ચંદ્ર છે ને એ પણ નિયમમાં રહે છે, એટલે બધા પૂજાય છે, એટલા માટે નિયમો રાખવાના અને નિયમો પાછા પાક્કા પાળવાના હો. પાછા જેમ પહેલાં કાઠીઓએ નિયમો લીધેલા ચાતુર્માસની અંદર, અને પછી કે આપણે ચોખા ન ખાવા, કોઈ કે ચાલો આપણે ઘઉં ના ખાવા. હવે એ વખતે જલેબીને રસોઈ આવી તો પછી ફેરવીને ઘઉં પછી એમણે ચોખા ઉપર ફેરવી, દૂધપાક આવ્યો કે હતી એની એ એમ કરીને પાછી ઘઉં ઉપર ફેરવી. તો એવી રીતે નિયમો ફેરફાર ના થવા જોઈએ. શિર સાટે નિયમો બધા પાળવાના હોય છે. જેમ સગરામને પેલો તોડો આવ્યો તો લીધો નહીં, કારણ કે પારકી વસ્તુ ન લેવી. સુરા ખાચરને પણ આ બ્રહ્મચર્યોને નિયમ હતો તો કુલટા સ્ત્રી રાત્રે જસદણમાં મોકલી ગઈએ તો એ વખતે તલવાર ઉગામીને કહ્યું કે આગળ જ વધીશ તો મારી નાખીશ. અભયસિંહે પણ એમણે આ જે જામ સાહેબની દરબારમાં દારૂ ન પીધો. આપણા નંદા સાહેબ જે શાસ્ત્રી મહારાજના ચુસ્ત શિષ્ય, આપણા ભારત રત્ન વડાપ્રધાન ભારતના 2 વખત, હવે એમનો પણ નિયમ એટલે પાકો નિયમ, ચેષ્ટા બોલવાની વગેરે જે નિયમો બધા છે એ રાતના 2 વાગે પણ બધા નિયમ કરીને સૂવે કે 100 માળા ફેરવવાની, પછી આ પ્રમાણે આવી રીતે આ 3 વચનામૃત વાંચવાના, પછી વચ્ચે સ્વામીની વાતો વાંચવાની, પછી પૂજા કરવાની, આ બધા નિયમો અને વિશેષ નિયમો એ બહુ પાળતા. એમાંથી આપણને શું ફાયદો થાય? રાજીપો. જ્યારે પ્રગટ પ્રભુને પામીએ ત્યારે સાધનો તો આવ્યો અંત, પણ પછી જે જે કરવું એને કરવા પ્રસન્ન. એટલે રાજીપો આપણને મળે એ બહુ મોટામાં મોટી વાત છે. હવે તમે જો આપણે જોઈશું હવે લાઈન સર દ્વારા કે ચાતુર્માસના જે પર્વો અને તહેવારો કેવા આવે છે, એમાંથી સૌથી પહેલું આવ્યું આપણી ગુરુ પૂર્ણિમા. એ ગુરુ પૂર્ણિમા છે ને એની અંદર આપણે જોઈએ થોડું ટૂંકમાં તો દરેક ક્ષેત્રની અંદર ગુરુની જરૂરિયાત હોય છે. જીવન છે ને સુખ દુઃખમય છે, એટલે એ વખતે આપણા જીવનની અંદર પણ આપણે ફેંકાઈ ના જઈએ હતાશા નિરાશામાં, એટલા માટે એમાં પણ ગુરુ જોઈએ. તો જેમ ઇન્દ્ર અને વિરોચન એ બંને રાજાઓ હતા, પરંતુ દુઃખી હતા, મનના બધા ઘણા બધા દુઃખ તો હોય છે દરેકને, અને એ પ્રજાપતિ ગુરુ પાસે જઈ અને શાંતિ પામ્યા. ત્યાગીની અંદર અમારા જે નારદજી સર્વશાસ્ત્ર વિશારદ હતા, છતાં પણ કે હમ સોચા, હું દુઃખમાં છું, અને પછી શાંતિ માટે એ પછી એ સનતકુમારના પાસે નામના ગુરુ પાસે ગયા અને એમણે કહ્યું કે યદ્વૈ ભૂમા તત્સુખમ, ભગવાનની અંદર જો દ્રષ્ટિ પડશે ને તો આ બધું જ આ લેખે લાગશે ભણેલું, એટલે એને પણ જરૂર પડી. એટલે કહે છે ને ગુરુ બિન કોણ બતાએ બાટ, બડા વિકટ એમ ઘાટ. ગુરુ વગર કોઈ રસ્તો બતાવ્યો છે જ નહીં. એટલે આ ગમે એવા મોટા હોય તેવા તો બધા પડ્યા છે કે બૃહસ્પતિ જેવાને ભોળવ્યા, માયા મનમાં મગરૂર, માયા મનમાં મગરૂર, ડાયા પીલાણા ઢાઢમાં, ચાવી કીધા ચકચૂર, ચાવી કીધા ચકચૂર, સેવો guruhari સંતને. બસ એક જ ઉપાય છે કે જેનામાં હરિ રહ્યા છે એવા સંતનું સેવન મન કર્મ વચન કરીએ ત્યારે આપણે આ બધાથી પાર પાડીએ. એટલા માટે એવા ગુરુ આપણને મળવા જોઈએ કે 8 પ્રકારના ગુરુ કહેવાય. એક છે ચંદન ગુરુ, કે જેની પાસે રહીએ તો પ્રભુ ભક્તિની સુવાસ આપણને પ્રાપ્ત થાય. ત્યાર પછી કે વિચાર ગુરુ, કે જેના સમાગમથી આપણા બધા વિચારો પ્રભુમય થાય. પછી કે જે અનુગ્રહ ગુરુ, કે જેની કૃપાથી આપણને ભગવાન મળે. ત્યાર પછી કહે છે કે પારસ ગુરુ, એટલે આપણે પોતા જેવા કરે. ત્યાર પછી કચ્છ ગુરુ, આપણને દ્રષ્ટિ દ્વારા સેવે. ત્યાર પછી કે દર્પણ ગુરુ, કે જેનું જીવન છે ને અનુકરણીય હોય. ચંદ્ર ગુરુ, કે જેમાંથી આપણને શીતળતા પ્રાપ્ત થાય. પછી કૌંચ ગુરુ, કે વૃત્તિ દ્વારા આપણને સેવે. આઠે પ્રકાર જેમાં છે એવા ગુરુ આપણા આ ગુણાતીત ગુરુ પરંપરામાં છે. અત્યારે વર્તમાન કાળે મહંત સ્વામી મહારાજ છે. તો આ ગુરુ પૂર્ણિમાનો મર્મ છે. એટલે એના લક્ષણોમાં કાંતા કનક સૂત્રેણ વિષ્ટિતમ સકલમ જગત તાસુ તેષુ વિરક્તયમ દ્વિભુજ પરમેશ્વર.
કાંતા અને કનકથી તો એટલે શ્રી ધનથી બધું જગત વીંટળાયેલું છે, એથી વિરક્ત હોય એવા જે ગુરુ છે ને એ પરમેશ્વરનું સ્વરૂપ છે. ભગવાન એમાં અખંડ રહે છે. બીજું યાદ રાખો, ગુરુ ચિરંજીવી છે, એનું રૂપ બદલાય પણ એમનું જે સ્વરૂપ, અક્ષર સ્વરૂપ એ બદલાતું નથી. એટલે એમાં સદા નિર્દોષ ભાવ રાખો. હવે આપણને કઈ ગુરુ દક્ષિણામાં, ગુરુ પૂર્ણિમામાં ગુરુને દક્ષિણા આપવામાં આવે છે. હવે આપણે શું દક્ષિણા આપીએ? ગુરુ તો આ ગુણાતીત છે, અનંતકોટી બ્રહ્માંડો એમના રૂવાડે ઉડે છે, એટલા માટે બધું આપણે તો કંઈ આપી શકીએ નહીં એમને. પરંતુ કહે છે કે આ પ્રમાણે એમને આપવા માટેનું એ જ છે કે આપણે એમને મન અર્પણ કરવું, કે એમને મન અર્પણ કરવું. શંકરાચાર્યજી પણ કહે છે ને, ગુરુ રંગરી પદ્મે મનશ્ચેન લગ્નમ તથા કિમ તથા કિમ તથા કિમ તથા કિમ. ગુરુને મન સોંપી દઈએ એટલે પછી બસ આપણું કાર્ય શરૂ થઈ જાય. ગુરુ આપણો ઘાટ બદલી નાખે. જેમ કહે છે બ્રહ્માનંદ સ્વામી કે આપણો કેવો ઘાટ બદલી નાખે છે તે પણ બધું સમજવા જેવું છે કે ગુરુદેવ જનની જનક કરું સંબંધી બંધુ પૂરન અત્યંત સુખ ગુરુ હું સે પાયો હૈ, નાસિકા બદન મેં દીને ગુરુ દિવ્ય નયન શોભિત શ્રવણ દે કે શબ્દ સુનાયો હૈ, દિયે ગુરુ કર પાવ શીતળતા શિષ્ય ભાવ ગુરુદેવ પિંડ હું મેં પ્રાણ ઠહરાયો હૈ, કહત હૈ બ્રહ્માનંદ કંદ સુખ દયા સિંધુ ગુરુદેવ મેરો ઘાટ દૂસરો બનાયો હૈ. કે આપણા હાથ પગ નાક કાન બધા તો છે, પણ એ બધા પ્રભુમય બનાવી દીધા, એટલે આપણો આખો ઘાટ બદલી નાખ્યો. જીવ ભાવમાંથી આપણને બ્રહ્મભાવમાં લઈ ગયા. કેટલી મોટી કૃપા કરીને ભગવાનની સેવામાં મૂકી દીધા. બસ આ છે ગુરુ પૂર્ણિમાનો મર્મ. આગળ જઈએ તો હિંડોળા આવે છે. આપણે જોઈએ કે એ ઋતુ એવી છે કે આ પ્રમાણે અષાઢી બીજથી શ્રાવણ બીજ સુધી બધાને હિંડોળાનો બહુ મહિમા. એટલે કહે છે કે સેવાયામ લૌકિક યુક્તિ સ્નેહ સત્ર પ્રયોજકે, કે આવું બધા કેવી રીતે ઉત્સવ બન્યા હશે. જેમ આપણને હિંડોળામાં ઝૂલવાનું ગમે તો એ રીતે આપણે ભગવાનને પણ ઝુલાવીએ, કે આપણને યથા દેહે તથા દેવે જેવું. એટલે એ દ્રષ્ટિથી આ હિંડોળા શરૂ થાય છે. અને એની અંદર આપણે જોઈએ તો આજ્ઞા લોપીએ તો હિંડોળો દૂર જાય, આજ્ઞા પાળીએ તો હિંડોળો નજીક આવે. એટલા માટે મહારાજ પણ આ બધા હિંડોળે ઝૂલતા, વડતાલ ગામ ફૂલવાડીએ રે વાલો મારો હિંચે હિંડોળે આમાની ડાળ, એ પ્રસિદ્ધ પદો છે. હરીને હિંડોળે દેખતા જોઈએ ને તો બીજો જન્મ લેવો ના પડે. આપણે પણ ત્યાં જોઈએ કે યોગીજી મહારાજ અને pramukh swami મહારાજના વખતમાં, મહંત સ્વામીના વખતમાં પણ અત્યારે બધા ભક્તો હિંડોળાની અંદર ઠાકોરજી સહિત ગુરુને પધરાવી અને આ લાભ લે છે.